કાળઝાળ ગરમીમાં અવ્યવસ્થાનું કેન્દ્ર એટલે ગીતા મંદિર. લાખો લોકો જ્યાંથી પ્રવાસ કરે છે ત્યાં જ સુવિધાનો અભાવ. ગીતા મંદિર સમગ્ર ગુજરાતને જોડતું એક કેન્દ્ર, જ્યાંથી રોજ હજારો બસોમાં લાખો લોકો મુસાફરી કરે છે. ત્યારે ગીતા મંદિર બસ સ્ટેશન પર કાળઝાળ ગરમીમાં લોકો માટે પાયાની સુવિધાઓ છે કે નહીં તે જાણવા vtv news પહોંચ્યું તો સુવિધાઓના અહીં લીરે લીરા ઉડતા જોવા મળ્યા. ગરમીમાં પણ પંખા બંધ હાલતમાં જોવા મળ્યા, તો કેટલીક જગ્યા પરથી તો પંખા જ ગાયબ જોવા મળ્યા. માત્ર પંખો પહેલા હતો તેની સાબિતી પુરાવતા ખિલ્લા લટકતા હતા. આગળ વધ્યા તો લોકો બોટલના પાણી પર નિર્ભર જોવા મળ્યા. જે લોકોને જોઈએ તેમના હાથમાં પાણીની બોટલ. દુકાનો પર પણ લોકો પાણી ખરીદતા જોવા મળ્યા. જે બાદ અમને જાણવા મળ્યું કે પીવાના પાણીના પરબ પર તો ખંભાતી તાળા લાગ્યા છે, જે તમે પણ અહીં જોઈ શકો છો. તેવામાં અહીં તંત્રનો એક્શન પ્લાન કાગળ પર હોય તેવું સ્પષ્ટ જાહેર થયું. ગરમીમાં પાયાની સુવિધાઓ ન મળતા લોકો કેટલી હદે પરેશાન થઈ રહ્યા છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
અમે અત્યારે અહીંયા અમદાવાદ આવીએ છીએ, પણ અહીંયા પાણીની સુવિધા નથી. આ પાણી પૈસા ખરીદીને પાણી અમે લીધું છીએ. પંખાની સુવિધા પણ નથી.
हम जा रहे पुणे, यहाँ पर पानी का टांका बंद है, ना पानी मिल रहा। हमें मजबूर होकर बीस रुपए का पानी खरीदना पड़ता है। इतनी गर्मी है यहाँ पर, कोई पानी का यहाँ तो बंद है, पूरा टेप का चिपकाया हुआ है और यहाँ से पानी का बोतल का बीस रुपए में हमें खरीदना पड़ रहा है।
मैं अभी पूना जाऊंगा, इसलिए मैं यहाँ रुका था। गर्मी बहुत है। ये सरकार की तरफ से पानी फ्री है, फिर भी ये बंद है। हमें मजबूरन यहाँ बीस बीस रुपए में पानी लेना पड़ रहा है। इसलिए यहाँ सरकार सरकार से निवेदन है कि ये वापस चालू करवाए प्लीज़।
પંખા નથી ચાલતા અહીં એ વાત પણ ભૂલી જઈએ, પરંતુ પાણી એ તો જીવન જરૂરી વસ્તુ છે અને આવી ગરમીમાં દરેક લોકોની એવી સ્થિતિ નથી હોતી કે વીસ રૂપિયાની બોટલ વારંવાર ખરીદી શકે. લોકો પાણી માટે પરબ બંધાવે છે, પરંતુ અહીં તો પાણીના પરબને જ તાળા મારી દેવાયા છે. આમ એસી ચેમ્બરમાં બેસીને એસટી વિભાગના અધિકારીઓ આરામ ફરમાવતા હોય અને મુસાફરોને પડતી અગવડતાઓથી તેમને કોઈ ફરક ન પડતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આશા રાખીએ કે સરકાર આ મુદ્દે કોઈ પગલાં ભરે, જેથી ઊંઘતા અધિકારીઓ જાગી શકે. Baldev Brahmakshatriya, V T V news, Ahmedabad.